આજે આપણે આવી ગયા રાજકોટ લગ્નમાં, તો રામ રામ ડાયરાને. મિત્રો, આપણે વહેલી સવાર પૂગ્યા તો માળિયાના રેલવે સ્ટેશન, કેમ કે મિત્રો આપણે જવાનું હતું રાજકોટ લગ્નમાં. મિત્રો, આપણે રેલવે સ્ટેશન પૂગ્યા ને ટ્રેન આવી હતી એટલે આપણે ડાયરેક્ટ સડી હતી ગયા, નીકળી પડ્યા રાજકોટ જવા માટે. મિત્રો, ધીરે ધીરે અંજવાળું હતું થતું કંઈ ઘટીને મસ્ત. મિત્રો, ઘડીક વારમાં તો આપણે જુનાગઢ હતી પૂગી ગયા. જુનાગઢથી ડાયરેક્ટ મિત્રો પૂગી ગયા આપણે રાજકોટ. રાજકોટ આવીને મિત્રો અહીંયા સમિયાનું ગોઠવાતું હતું, ઘડીકમાં ગોઠવાઈ ગયું. મિત્રો, પછી આપણે આવી ગયા અહીંયા રૂમ રાખ્યો ત્યાં આપણે. મિત્રો, સાંજે પડતા મસ્ત આપણે કુર્તું નાખી લીધું ને કાંઈ ઘટીને મસ્ત તૈયાર થઈ ગયા, કેમ કે મિત્રો આજે હતા દાંડિયા રાસ. મિત્રો, આપણે દાંડિયા રાસ રમવા હતું કે ઘટીને એમ વર્ગી ગયા. મિત્રો, ઘડીક વાર આપણે દાંડિયા રાસ કંઈ ઘટીને એમ રમ્યા, પછી થાકી ગયા, ઘડીક વાર બેસી ગયા. મિત્રો, બીજે દી સવારમાં હતું મંડપ રોપાણ એટલે મસ્ત તૈયાર થઈ ગયા. મિત્રો, આપણે આવી ગયા ડાયરેક્ટ રસોડું હતું ત્યાં. મિત્રો, પછી આપણે બપોર કેળા જાન જતી એટલે મસ્ત મસ્તીના તૈયાર થઈ ગયા. મિત્રો, સમમ જાન જશે એટલે બપોર કેળા જવાનું છે. પછી મિત્રો આપણે વરરાજાની ગાડી શણગારવા માટે વર્ગીય નામ. મિત્રો, આપણે જાનમાં જવાનું તેનો પાર્ટ ટુ આપણે કાલ આવી જશે, તો એ.